મિત્રો, આજ આપણે APMC mahuvaમાં આવ્યા ને આજે મિત્રો થોડોક લાલ ડુંગળીમાં મિત્રો આજના નવી ડુંગળીમાં મિત્રો આજે થોડોક સુધારો છે ને લાઈવ મિત્રો અત્યારે હરાજી અત્યારે હું તમને મિત્રો બતાવું. અત્યારે તમે જોવો મિત્રો, અત્યારે આપણે અહીંયાથી અત્યારે મિત્રો લાલ ડુંગળીમાં આજની મિત્રો બધી આજની આવક છે. તારીખની આજ વાત કરીએ તો તારીખ છે આઠ બાર બે હજાર પચીસને વાર છે મિત્રો, આજે સોમવાર. લાઈવ મિત્રો બજાર ભાવ મિત્રો આપણે જોવા જઈએ છીએ. આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો ફોલો કરજો. બાકી મિત્રો આજે નવી ડુંગળીમાં મિત્રો લાલમાં થોડીક તેજી છે. હાલો મિત્રો જોઈએ આજના કેવા છે બજાર ભાવ.
ત્રેસઠ, ચોસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, બોતેર રૂપિયા તોતેર. ભાઈ, યરું નહીં આવે. હા, એ નહીં આવે.
નહીં આવે યાર, યારો નહીં આવે તમ તારે.
તોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા ચોરાસી રૂપિયા એકસો ચોરાસી બોલો ચોરાસી. ત્રણ વાર એક છે.
હા, તોતેર. હા,
કેટલા? એકસો ને ચોર્યાસી રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો. APMC mahuva આજે મિત્રો થોડીક તેજી મિત્રો જોવા મળે છે. APMC mahuva જોઈ લો મિત્રો નવી ડુંગળીની ક્વોલિટી.
એકસો ઓગણત્રીસ બોલો ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ ભાઈ કોઈને એકસો એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બોલો બત્રીસ. ત્રણ વાર યદુનંદન ફૂલ એકસો બત્રીસ.
એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો આનો પણ મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આજે મિત્રો થોડોક સો રૂપિયાનો મિત્રો આજે સુધારો છે લાલ ડુંગળીમાં APMC mahuva.
રેડી થઈ ગયો.
અત્યારે મિત્રો જો આપણે બે વખત મિત્રો આજે આપણે હરાજી જોઈ. ઓલી મિત્રો એકસો બત્રીસમાં ગઈ, આ પણ મિત્રો એકસો બત્રીસમાં ગઈ. ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી હાલો મિત્રો જોઈએ આગળ આગળ વકલા કે કઈ રીતના મિત્રો ભાવ છે. આ જો મિત્રો આજે APMC mahuva.